હા, આખું બોલ.
નામ બોલ, પહેલી બોલ.
જો, મારું નામ સુમરા અકરમ છે. હું ભુજમાં રહું છું, કસબા પાર્કમાં. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર નામ લોન બાબતે ફ્રોડ કરેલો છે એ લોકો પાસેથી. પહેલાં સાડા આઠ હજાર રૂપિયા મંગાવતો હતો અને પછી હું એમને કહેતો હતો કે એકવીસ હજાર પાંચસો તમને ઓટીના નાખવાના છે.
ઓટી એટલે શું થાય?
ઓટી એટલે મેં એમને એમ કીધું કે એડવાન્સ નાખવાના છે. થાય કાંઈ નહીં, પણ હું એમને એમ કહેતો હતો, એડવાન્સ નાખવાના છે એમ કહેતો હતો, થાય કાંઈ નહીં, ખાલી કહેતો હતો હું નાખવાના.
ઓટી નું પૂરું નામ?
એમ કરીને હું રાખતો હતો પૈસા.
ઓકે, ઓટી નું. હા, અને તું ધંધો શું કરસ?
હું ધંધો હમણાં કારખાનામાં છેલ્લે કરતો હતો, પણ હમણાં એ જ કરું છું, ફ્રોડનું કરું છું.
હમણાં હું કરસ ફ્રોડ નો?
ફ્રોડ
કેટલા ફ્રોડ કરી આજ સુધી?
બાવીસ જણા આડે કર્યા છે ટોટલ.
અને આ આ આ અંજારમાં તને કોન્ટેક્ટ ક્યાંથી આપ્યો આ બે જણાનો?
અને આ કે કેટલી કેટલી વાર જલાડો?
Anjar માં છે ને, હું એક ગ્રુપ છે ને, એમાં નંબર ગ્રુપમાં છે ને એક નંબર નાખ્યા હતા. મેં હું આ ભુજમાં
કયું ગ્રુપ?
એ કયું ગ્રુપ?
મેં નહીં, એ લોકોએ મને ફોન કર્યો હતો, મેં નથી કર્યો.
ઓકે, કયું ગ્રુપ નામ એમ?
ગ્રુપમાં ભુજમાં ભુજમાં
કોણ હતા ભાઈ?
મહિલા બધી છે, બધી મહિલા છે એમાં.
મહિલા મહિલા કહું છું, મહિલાએ નાખ્યા છે નંબર, મેં નથી નાખ્યા.
બધી બધી બાયુ છે, બધી એ ગ્રુપમાં
મેં મેં નાખ્યા એ નંબર.
ખોટું ના બોલ, તું ખોટું બોલ.
બધી બાયુ છે.
તો અમે મારશી.
સાચો કહું છું ભાઈ,
માણસ કોણ હતો આપો?
ઓય, બસ હવે આ નામ બોલ, નામ બોલ, કયા કયા?
સાચો કહું છું ભાઈ, ગ્રુપમાં નાખ્યા છે, બેનને નાખ્યા. હા, રાજેશ રાજેશભાઈ પાસેથી લીધા છે ને ખુશી મેડમ પાસેથી લીધા છે.
રાજેશભાઈ કોણ? ખુશી કોણ? આખું પૂરું નામ બોલ.
રાજેશભાઈ આખું નામ, રાજેશભાઈ પેલા નામ કયું મને આખું નામ?
યાદ કર, ચેક દીધો હોય ને તે.
રાજેશભાઈ કોહલી. રાજેશભાઈ રત્નાલમાં રત્નાલમાં છે ને કેતનભાઈ પાસે લીધા, કિશનભાઈ પાસે, સચિનભાઈ પાસે, ત્રણ જણા ખાલી રત્નાલમાં લીધા છે.
રત્નાલમાં કોને કણે લીધા હતા? હમણાં ફોન આવતા હતા લોન ના.
સચિન કયો? ઓલો સાગર વાળો?
ના ના, અહીંયા રત્નાલ વાળા દુકાન વાળા છે, એમની દુકાન.
અને આ કેટલી વાર જલાણું હતું અહીંયા?
ઓકે,
પહેલી વાર અહીંયા જલાણું છે.
અહીંયા પહેલી વાર ઓમ
ના,
કીના હમણાં
ત્રણ
ક્યાં નહીં,
કલાક પહેલા.
કેસ ચાલુ છે ને.
ત્રણ.